પણ એવા સોલંકી વીર વાસરા દાદા અમારે સોનારા કુળની માલિપા પૂજાય છે. સોલંકી થાને હવે હામદો, એ તાને કુંડળ જડકે જોને કા, પણ તારા ધણમાં પડી જોને ધા, એ કઈ વેગણ ને વારવાઈ વાસરા વાસરા. ખાડું આવ્યું ખાખરે ધણતા આવ્યું ધણ છે. અત્યારે ખાડું રહ્યા છે, ધણ શેર નીકળી ગયા, ધણ નીકળી ગયા. આમાં ઘણા એમ થાય ખાડું આવ્યું ખાખરે ધણ આવ્યું ધણ હે, તો ખાડામાં ધણમાં કઈ ફેર હશે હોય. હા, પછી પચાસ હો ગામની ભેહું ભેગી થાય ને એને ખાડું કહેવાય. અને આગળ ધણ કેને કહેવાય? ગામની આગળ ભેંસું તો હવે રાખે, નગર ગાયું રાખતા, એટલે ગાયું ભેગી થાય ને એને ધણ કહેવાય. હા, એટલે ખોખરા વાળા મેલડીમાં એ તો હજી વાર છે ને. પણ જ્યારે દેવલાય ચારણિયાની જેની વેગડાઈ પાછી જી આથરું પણ ઘરે નો આવી, કારણ કે વાત તો બહુ લાંબી છે. અને ત્યારે સોલંકી વીર વછરાજ ગળાની માલિપા વરમાળા છે, હાથમાં મીંઢોર છે, એક હાથમાં માનહાય તલવાર, અને હથે વરે પીણવા ગયા હતા. પેલું મંગળ, ત્રીજું મંગળ, બીજું મંગળ, અને દેવલાએ એક કાનમાં આંગળી નાખીને ધા કર્યો. હા, ધા કર્યો ને તો એક હાથ અધર કરવો પડે તો ધા થાય. અને તયેથી આ દુવો કીધો છે, ખાડું આવ્યું ખાખરે મારું ધણ આવ્યું તણકે, ઓ પણ જેની દૂધડીએ મારા નેહડામાં દીવા બળે, અરે મારી વેગળ નથી આવી સોલંકી વાસરા. વાસરા અય વાસરા, અય સોલંકી. ઈ દુવો હજી પૂરો થાય નો થાય ત્યાં તો બીજો દુવો કીધો. પોપટને પારેવા તણી હવે રાણા તું રમતું મે. આ દુવો હંધાઈ ગાય છે. પોપટને પારેવા તણી રાણા તું રમતું મેલ. અહીંયા પોપટને પારેવાની રમત હતી, શબ્દમાં થોડો ફેર છે. પરણયને પોખણ તણી હવે રાણા તું રમત મે, એ ધરને ખાંડા ખાંડા કે રાખે. અરે મારી વેગણ કાજે વીર વાસરા. હા, પણ સોલંકી વીર વાછરા આવ્યા છે. એક વાસરા દાદાનો ભાવ મને બહુ ગમે છે, એટલે આ ભરત વાછરાં મુંજા માળી જાય, એ વાછરાં મુંજા માળી જાય, બેલાલડી બોલાવે વેલો આવજે સોલંકી. એ બેલાલડી બોલાવે વેલો આવજે સોલંકી. કપટી કોઈ કપટી કહાય વાળે લઈ જા. એ સોલંકી, કોઈ કપટી નર હોય અને તારી કૌલી ગાય જો કહાય વાળે લઈ અને જાતો હોય, કવિ એમ કહે છે, એ કપટી કોઈ કવલી કહાય વાળે લઈ જા, ઈ કવલી ને બચાવવા વેલો આવજે સોલંકી. વાછરાં મુંજા ડબલ વાછરાં મુંજા મારી ગાયા બેનલડી બોલાવે વેલો આવજે સોલંકી.
કે નાલડી બોલાવે એનો આવજે હોલંકી હોલંકી હોલંકી. જય હો, જય હો. હવે એક થાપાવાળા ખોડિયાલ મને લઈ લે એટલે હંધાઈ આવી જાય. ઊભા તો રહીએ ભૂવા, ઊભા. ભાઈ રે ભાઈ રે ઉતાવળ. મળી નવ ઘણના ને જાની દેવી દેવી. અરે મારી ગળધરાની દેવી, મારી માં ખોડિયા. પણ એમાં ઈ મારો સોનગઢના જાપાવાળા હુરાપુરા દેવને, સોનારા પરિવારના હુરાપુરા દેવને પણ યાદ કરી કે ડાક ડમર વાગે દાદા, ડાક ડમર વાગે, જીણી ઝાલર વાગે દાદા, જીણી ઝાલર વાગે. એ ડાક ડમર વાગે દાદા, જીણી ઝાલર વાગે, સુરારે પુરાની ડાક ડમર વાગે વાગે. જય હો, જય હો.